ભુજ અંજાર હાઈવે પર ચાલતા ફોર લેનના કામ દરમિયાન આજે કુકમા રતનાલ વચ્ચે અકસ્માત સર્જાતા બંને તરફ વાહનોની કતારબંધ લાઈનો લાગી, ટ્રાફિક જામ. ભુજ અંજાર હાઈવે પર ફોર લેનનું કામ ચાલી રહ્યું છે. લાંબા સમયથી આ કામ ચાલી રહ્યું છે, પરંતુ અવારનવાર આ કામ દરમિયાન અકસ્માત અને ટ્રાફિક જામના પ્રશ્નો થતા હોય છે. આજે સવારે પણ કુકમા રતનાલ વચ્ચે અકસ્માત સર્જાતા ખાસ કરીને ટ્રાફિક જામનો પ્રશ્ન ખડો થયો હતો. ટ્રાફિક જામ થવાના કારણે ચારે તરફ લાંબી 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 કતારબંધ લાઈનો જોવા મળી હતી અને તાત્કાલિક અસરથી પોલીસ દોડી ગઈ અને ટ્રાફિક ક્લિયર કરવામાં આવ્યો હતો. પરંતુ સવાલ એ ઊભો થાય છે કે રોજબરોજ આ રસ્તાનું કામ ચાલે છે ત્યારે ટ્રાફિક જામના પ્રશ્નો થાય છે. એક તરફ ટ્રાફિક જામના પ્રશ્નો અને બીજી બાજુ અકસ્માતના પણ પ્રશ્નો સર્જાતા. આજે સવારે પણ આ જ પરિસ્થિતિ ઊભી થવામાં પામી છે.